નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 5 જાન્યુઆરી અને સોમવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં રહેતો ચરોતર ગુજરાતનો એક યુવક બરાબરનો ફસાઈ ગયો છે. ગુજરાતમાં રહેતી પોતાની ફિયાન્સને અમેરિકા લાવવી છે, પરંતુ પોતે જ વગર ડોક્યુમેન્ટે અમેરિકામાં રહે છે. ત્યારે હવે તેને લાવવા કરોડો રૂપિયા ખર્ચવા તૈયાર છે, પરંતુ તેનું જ અસ્તિત્વ અમેરિકામાં જોખમમાં છે. ત્યારે આવા લોકોએ શું કરવું તેની વાત કરીશું. આ ઉપરાંત જોઈશું કે આઈસ મિલિટરીએ એક એવી સંધિ કરી છે જેથી અમેરિકામાં સરકારી લાભ લેતા તમામ લોકો હવે રડારમાં આવી ગયા છે. આઈસને ડિપોર્ટનો મોટો લક્ષ્યાંક સોંપાયો છે, જેથી તમામ ગુજરાતીઓએ સૌપ્રથમ આ કામ કરાવી લેવાથી તેઓ અમેરિકામાં ટકી શકશે, જેની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં 2026ના વર્ષમાં જે લોકો સ્ટોર ચલાવે છે, ગેસ સ્ટેશનના માલિક છે કે પછી મોટેલના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેમણે માત્ર $500 જેવી નજીવી રકમમાં પોતાને કેમ સુરક્ષિત કરવા? કારણ કે હુમલાઓ સતત વધી રહ્યા છે, ત્યારે નવી માર્ગદર્શિકા તેમના માટે ખૂબ ઉપયોગી થઈ શકે તેમ છે. તેમની વિગતે વાત કરીશું. આ ઉપરાંત જોઈશું કે અમેરિકામાં બે ભારતીય મૂળની વ્યક્તિ કરોડોનો કાળો કારોબાર કરતા પકડાઈ ગઈ છે. આ બંને વ્યક્તિનું હવે શું થશે? તેમને આજીવન કેદ થશે કે પછી તેમને ડિપોર્ટ કરવામાં આવશે, તે અંગેની વાત કરીશું. તો ચાલો તમામ સમાચારો જોઈએ વિસ્તારથી. શું તમે પણ અમેરિકા જવાના સપના જોઈ રહ્યા છો અને તેના માટે કોઈ પણ રસ્તો અપનાવવા તૈયાર છો? તો સાવધાન, કારણ કે તમારી એક નાની ભૂલ તમને આજીવન અમેરિકાથી દૂર કરી શકે છે અને તમે જેલના સળિયા પાછળ ધકેલાઈ શકો છો. ન્યૂયોર્કની શેરીઓમાં છુપાઈને રહેતો એક ગુજરાતી યુવક જ્યારે પોતાની મંગેતરને અમેરિકા બોલાવવા માટે 1.5 કરોડ રૂપિયાની ડીલ કરે છે, જે કાયદાની નજરમાં ગુનો છે, ત્યારે તેની જિંદગીમાં કેવું તોફાન આવે છે તે જાણીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. નકલી લગ્નના નામે ચાલતા આ ખતરનાક ખેલમાં માત્ર પૈસા જ નહીં પણ આબરૂ અને ભવિષ્ય પણ દાવ પર લાગેલું છે. શું આ યુવક જેલ જશે કે પછી ડિપોર્ટેશનનો શિકાર બનશે? આ સનસનીખેજ સત્ય ઘટના પર આધારિત વાત તમારા આંખોના ડોળા ફાડી નાખશે. આજના ખાસ વિડીયોમાં અમે એવા રહસ્યો ખોલવા જઈ રહ્યા છીએ જે અત્યાર સુધી એજન્ટોએ તમારાથી છુપાવ્યા છે. આ વાત છે રાહુલની, જે ચરોતરના આણંદ જિલ્લાનો વતની છે અને અત્યારે ન્યુયોર્ક શહેરમાં એક ડિલિવરી ડ્રાઈવર તરીકે કામ કરે છે. રાહુલનું જીવન અત્યારે ડરના ઓથાર હેઠળ જીવાઈ રહ્યું છે, કારણ કે તે અમેરિકામાં અનડોક્યુમેન્ટેડ એટલે કે ગેરકાયદેસર રીતે રહી રહ્યો છે.
તેને હંમેશા એ વાતનો ડર લાગે છે કે ક્યાંક આઈસની રેડ ન પડી જાય. રાહુલની મંગેતર પ્રિયા ગુજરાતમાં રહે છે અને તે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે છે અને જલ્દીથી અમેરિકામાં સ્થાયી થવા માગે છે. રાહુલે પ્રિયા પાસે પોતાની અસલી પરિસ્થિતિ છુપાવી રાખી છે અને તેને લાગે છે કે તે કોઈને કોઈ રસ્તે તેને અમેરિકા બોલાવી લેશે. રાહુલ આ સમસ્યાના ઉકેલ માટે ન્યુયોર્કના એક ગુજરાતી એજન્ટને મળે છે, જે તેને એક એવી ઓફર આપે છે જે સાંભળીને રાહુલના હોશ ઉડી જાય છે. એજન્ટ તેને કહે છે કે જો તે 1.5 કરોડ રૂપિયા આપે તો તે એક અમેરિકન સિટીઝન યુવતી સાથે તેના નકલી લગ્ન કરાવી દેશે, જેનાથી તેને ગ્રીન કાર્ડ મળશે અને પછી તે પ્રિયાને પણ બોલાવી શકશે. રાહુલ પોતાના પ્રેમ માટે આ જોખમી રસ્તો અપનાવવાનું નક્કી કરે છે અને ભારતમાં પોતાનું ઘર ગીરવે મૂકીને લોન લે છે. પરંતુ જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેને ખબર પડે છે કે આ રસ્તો કેટલો ભયાનક છે. તેને જાણવા મળે છે કે નકલી લગ્ન એ એક ફેડરલ ક્રાઇમ છે અને જો પકડાઈ જાય તો 5 વર્ષ સુધીની જેલ અને 2.5 લાખ ડોલર, એટલે કે લગભગ 2 કરોડ રૂપિયાનો દંડ થઈ શકે છે. એટલું જ નહીં, તેને આજીવન વિઝા પ્રતિબંધ અને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશનનો સામનો કરવો પડી શકે છે. રાહુલને એવા કિસ્સાઓ વિશે જાણવા મળે છે, જેમ કે આકાશ મકવાણાનો કેસ, જેમાં 10,000 ડોલરના નકલી લગ્ન બદલ જેલની સજા થઈ હતી. રાહુલને સમજાય છે કે એજન્ટો માત્ર પૈસા પડાવવા માટે આવા ખોટા રસ્તા બતાવે છે અને છેવટે તો લોકો ફસાઈ જ જાય છે. તે એક ઇમિગ્રેશન વકીલની સલાહ લે છે, જે તેને સમજાવે છે, કાયદેસરનો રસ્તો ભલે થોડો લાંબો હોય પણ તે સુરક્ષિત છે. વકીલ તેને K-1 fiancée વિઝાની પ્રક્રિયા સમજાવે છે, પરંતુ તેના માટે રાહુલ પાસે લીગલ સ્ટેટસ હોવું જરૂરી છે. રાહુલને સમજાય છે તે પોતે અનડોક્યુમેન્ટેડ હોવાથી પ્રિયાને સ્પોન્સર કરી શકે નહીં. હવે રાહુલ પાસે બે જ રસ્તા હતા: કાં તો તે ગુનાહિત રસ્તે જઈને પોતાનું જીવન બરબાદ કરે અથવા ધીરજ રાખીને કાયદેસર પ્રક્રિયા એટલે કે અસાયલમ જેવા અન્ય વર્ક વિઝા દ્વારા પોતાનું સ્ટેટસ સુધારે. આ દરમિયાન સુરતની એક 73 વર્ષની મહિલાનો કિસ્સો પણ સામે આવે છે, જેમના ફ્લોરિડામાં નકલી લગ્નના કારણે તેમનું સ્ટેટસ રિજેક્ટ થયું હતું. રાહુલ નક્કી કરે છે કે તે પ્રિયા સાથે છેતરપિંડી નહીં કરે અને કોઈ ગેરકાયદેસર કામમાં નહીં ફસાય. તે પ્રિયાને ફોન કરીને બધી જ સત્ય હકીકત જણાવી દે છે અને પ્રિયા પણ તેને સાથ આપવાનું વચન આપે છે. તેઓ નક્કી કરે છે કે તેઓ કાયદેસર રીતે 1થી 3 વર્ષનો સમય ભલે લાગે પણ સુરક્ષિત રીતે સાથે રહેશે. રાહુલ હવે you visa અથવા અન્ય કાયદેસરના વિકલ્પો તપાસે છે, જેમાં ખર્ચ પણ ઘણો ઓછો, એટલે કે માત્ર 1થી 2 લાખ રૂપિયા જેટલો જ હોય છે, જ્યારે નકલી લગ્નમાં 50થી 60 લાખ તો એમ એમ વેડફાઈ જાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે અમેરિકા જવાના આંધળા આકર્ષણમાં ફસાઈને એજન્ટોની જાળમાં ન આવવું જોઈએ. ગુજરાતમાં અત્યારે લગ્ન સંબંધિત છેતરપિંડીના કેસોમાં 30%નો વધારો થયો છે, જે ખરેખર ચિંતાજનક છે. હંમેશા યાદ રાખજો કે સપના કાયદેસર હોય તો જ પૂરા થાય છે અને સત્યના માર્ગે ચાલવાથી જ સુખ મળે છે. આજના વિડીયોનો હેતુ તમને જાગૃત કરવાનો છે, જેથી કરીને કોઈ ગુજરાતી યુવક કે યુવતી આવા સ્કેમનો ભોગ ન બને. શું તમે અમેરિકા રહીને સરકારી સુવિધાઓનો લાભ લઈ રહ્યા છો? તો સાવધાન, કારણ કે 6 જાન્યુઆરી 2006ની એ કાળી તારીખ તમારી જિંદગી બદલી નાખવાની છે. એક મોટો ધડાકો થયો છે, જેમાં હવે તમારી ખાનગી માહિતી સીધી પોલીસના હાથમાં જશે. ન્યુયોર્કમાં રહેતા એક ગુજરાતી પરિવાર પર જ્યારે અચાનક જ આઈસના એજન્ટો ત્રાટકે છે, ત્યારે ખબર પડે છે આ કોઈ સામાન્ય તપાસ નથી, પણ એક મોટું ઓપરેશન છે. જે મેડિકેડને તમે તમારું રક્ષણ સમજતા હતા, તે જ હવે તમારા ઘરનું સરનામું બતાવશે. શું તમારી એક ભૂલ તમને સીધા એરપોર્ટ અને ત્યાંથી ભારત ભેગા કરી દેશે? અમેરિકાના ઇતિહાસમાં પહેલી વાર ડેટા શેરિંગના નામે જે ખેલ ખેલાઈ રહ્યો છે, તેનાથી લાખો ભારતીયોના માથે ડિપોર્ટેશનની તલવાર લટકી રહી છે. આ રહસ્યમય રૂલિંગ પાછળનું સત્ય જાણીને તમે સ્તબ્ધ થઈ જશો. આ ઘટના છે ન્યુયોર્ક શહેરમાં રહેતા અમિતની, જે ચરોતરના આણંદ જિલ્લાનો વતની છે. અમિત ત્યાં એક કન્સ્ટ્રક્શન વર્કર તરીકે કામ કરે છે અને અનડોક્યુમેન્ટેડ, એટલે કે કાયદેસરના દસ્તાવેજો વગર રહે છે. અમિતની પત્ની રીટા અને તેમનું નાનું બાળક પણ તેની સાથે રહે છે. બાળકની તબિયત ખરાબ હોવાથી રીટાએ અમેરિકાની સરકારી સ્વાસ્થ્ય યોજના મેડિકેડમાં અરજી કરી હતી. તેમને લાગ્યું કે આ તો માત્ર મદદ છે, પણ તેમને ખબર નહોતી કે આ તો એક જાળ છે. 29 ડિસેમ્બર 2025ના રોજ કેલિફોર્નિયાના યુએસ ડિસ્ટ્રિક્ટ જજ વિન્સ છાબરિયાએ એક એવો ચુકાદો આપ્યો છે, જેણે આખા અમેરિકામાં રહેતા ઇમિગ્રન્ટ્સમાં ફફડાટ ફેલાવી દીધો છે. આ રૂલિંગ મુજબ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન હવે મેડિકેડનો સીધો ડેટા આઈસ સાથે શેર કરી શકશે, જેમાં તમારું નામ, નાગરિકતા, ઇમિગ્રેશન સ્ટેટસ, ઘરનું સરનામું, ફોન નંબર, જન્મ તારીખ જેવી વિગતો સામેલ છે.
6 જાન્યુઆરી 2026થી આ કાયદો અમલમાં આવી રહ્યો છે. અમિતના કેસમાં પણ આવું જ થયું. આઈસના એજન્ટો તેને મેડિકેડ ડેટાના આધારે ટ્રેક કરીને પકડી લે છે. ટ્રમ્પ સરકારનું 2026માં માસ ડિપોર્ટેશન કરવાનું મોટું લક્ષ્ય છે. એક અંદાજ મુજબ 2025માં જ 6 લાખથી વધુ લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા અને હવે આ સંખ્યા લાખોમાં પહોંચવાની છે. ગુજરાતી અને ભારતીય સમાજ માટે આ જોખમ ઘણું મોટું છે, કારણ કે ભારતીય એનઆરઆઈમાં લગભગ 20% લોકો અનડોક્યુમેન્ટેડ છે. કેએફએફના એક સર્વે મુજબ 51% ઇમિગ્રન્ટ્સ અત્યારે ડરમાં જીવે છે અને 14% લોકોએ તો ડરના માર્યા સારવાર લેવાનું જ બંધ કરી દીધું છે. અમિતની ધરપકડ બાદ રીટા એક ઇમિગ્રન્ટ્સ રાઇટ વકીલની મદદ લે છે. વકીલ સમજાવે છે કે આ ડેટા શેરિંગ માત્ર અનડોક્યુમેન્ટેડ લોકો માટે જ છે અને હેલ્થ રેકોર્ડ સુરક્ષિત છે, પણ સરનામું અને ફોન નંબર શેર થવાથી પકડાઈ જવાનું જોખમ 100% વધી ગયું છે. કેલિફોર્નિયા, ઇલિનોય અને ન્યુયોર્ક જેવા બ્લુ સ્ટેટ્સે આનો વિરોધ કરીને કેસ પણ કર્યો હતો, પણ જજે તેને ફગાવી દીધો. અમિતને હવે જેલ અને ડિપોર્ટેશનનો સામનો કરવો પડી રહ્યો છે. આ કાયદાકીય લડાઈમાં વકીલની ફી 5થી 10 હજાર ડોલર સુધી પહોંચી જાય છે. નિષ્ણાતો માને છે કે 2026માં ભારતીયોના ડિપોર્ટેશનમાં 30%નો વધારો થશે. આ વાત એવા તમામ ગુજરાતીઓ માટે એક લાલ બત્તી સમાન છે, જેઓ અમેરિકામાં ગેરકાયદેસર રહે છે અને સરકારી ડેટામાં પોતાની વિગતો આપે છે. ડેટા એક જાળ બની શકે છે જો તમારી પાસે કાયદેસરનું સ્ટેટસ ન હોય. હંમેશા યાદ રાખો કે કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેતા પહેલા ઇમિગ્રેશન વકીલની સલાહ ચોક્કસ લો. જો તમે પણ આવી પરિસ્થિતિમાં હો તો ડરવાને બદલે કાયદેસરના રસ્તાઓ જેવા કે અસાયલમ અથવા સ્ટે મેળવવાની પ્રક્રિયા શરૂ કરવી જોઈએ. આ મહત્વની માહિતી તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરજો, જેથી કોઈ અજાણતા આ જાળમાં ન ફસાઈ જાય. શું તમે જાણો છો કે અમેરિકામાં વસેલા ગુજરાતી વેપારીઓ અત્યારે કયા અદૃશ્ય જોખમ વચ્ચે જીવી રહ્યા છે? વર્ષ 2025માં આઠ જેટલા ગુજરાતીઓએ જીવ ગુમાવ્યા, પણ શું 2026માં આ લોહીની હોળી અટકશે? ગેસ સ્ટેશન અને મોટેલના માલિકો પર થતા હુમલાઓ પાછળનું સત્ય શું છે અને કઈ રીતે માત્ર 500 ડોલરનો એક નાનો ફેરફાર તમારી જિંદગી બચાવી શકે છે? આજે અમે એવા રહસ્યો પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ, જે દરેક એનઆરઆઈ ગુજરાતીએ જાણવા અત્યંત જરૂરી છે, કારણ કે અત્યારે અમેરિકાના રસ્તાઓ પર ગુજરાતી વેપારીઓ માટે એક ખતરનાક જાળ પાથરવામાં આવી છે. વર્ષ 2025માં આપણે જોયું કે અમેરિકામાં ગુજરાતીઓની માલિકીની મોટેલ, કન્વિનિયન્સ સ્ટોર્સ અને ગેસ સ્ટેશનો પર હુમલાઓનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું છે.
ખાસ કરીને પેન્સિલ્વેનિયા, નોર્થ કેરોલિના અને ટેક્સાસ જેવા રાજ્યોમાં ટાર્ગેટેડ એટેક થયા, જેમાં 7થી 8 જેટલા ગુજરાતીઓએ જીવ ગુમાવ્યો. સપ્ટેમ્બર 2025માં યુનિયન કાઉન્ટીમાં કિરણ પટેલ અને એપ્રિલમાં ડેનવિલેમાં પિનાકિન પટેલની હત્યાની ઘટનાએ સમગ્ર ગુજરાતી સમાજને હચમચાવી દીધો. 2026માં આ પરિસ્થિતિને રોકવા માટે અત્યારે હાઈટેક સુરક્ષા વ્યવસ્થા અપનાવવી અનિવાર્ય બની ગઈ છે. સંશોધનો બતાવે છે કે જો તમે ટેકનોલોજી અને ટ્રેનિંગનો સમન્વય કરો તો ગુનાખોરીના દરમાં 30% સુધીનો ઘટાડો કરી શકાય છે. સૌથી પહેલા તમારે ઓછા ખર્ચમાં સુરક્ષા વધારવા માટે સ્ટોરની બહાર તેજસ્વી લાઇટિંગ અને સ્પષ્ટ સાઇનેજ લગાવવા જોઈએ, જે રાત્રિના સમયે થતી લૂંટને 40% સુધી ઘટાડી શકે છે. બીજી મહત્વની વાત કેશ મેનેજમેન્ટની છે. ડ્રોપ સેફનો ઉપયોગ કરો અને ગલ્લામાં $200થી વધુ રોકડ ન રાખો, જેથી લૂંટારુઓ માટે તમારો સ્ટોર આકર્ષક ટાર્ગેટ ન બને. આધુનિક યુગમાં હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ કેમેરા ખૂબ સસ્તા થયા છે, જે શંકાસ્પદ હિલચાલ પર તુરંત એલર્ટ આપે છે અને લાયસન્સ પ્લેટ પણ ઓળખી શકે છે. ગેસ સ્ટેશન પર થતી ઈંધણની ચોરી રોકવા માટે આ ટેકનોલોજી આશીર્વાદરૂપ છે. આ ઉપરાંત કાઉન્ટર પર બુલેટ રેઝિસ્ટન્ટ બેરિયર લગાવવાથી કર્મચારીઓનો જીવ બચાવવાની શક્યતા 60% વધી જાય છે. સૌથી મહત્વની વાત એ છે, માત્ર હથિયાર કે કેમેરા સુરક્ષા નથી આપતા. આ તમામ સ્ટાફને ડીએસ્કેલેશન એટલે કે પરિસ્થિતિને શાંત કરવાની તાલીમ આપવી જોઈએ. પિનાકિન પટેલના કેસમાં આપણે જોયું કે ચોરનો સામનો કરતા જીવ ગુમાવવો પડ્યો. તેથી કર્મચારીઓને શીખવવું જોઈએ કે લૂંટ સમયે પ્રતિકાર કરવાને બદલે સહકાર આપીને જીવ બચાવવો વધુ જરૂરી છે. 2026માં હવે ગુજરાતી વેપારીઓએ સંગઠિત થવું પડશે અને નેબરહુડ વોચ જેવી ગ્રુપ એલર્ટ સિસ્ટમ બનાવવી પડશે, જેથી એક સ્ટોર પર જોખમ હોય તો બીજાને તુરંત જાણ થઈ શકે. ન્યુયોર્ક જેવા રાજ્યોમાં તો હવે રિટેલ વર્કર સેફ્ટી એક્ટ અમલમાં આવ્યો છે, જે પેનિક બટન જેવી સુવિધાઓ ફરજિયાત બનાવે છે. આ સુરક્ષાના પગલાં લેવાથી માત્ર જીવ જ નથી બચતો, પણ તમારા ઇન્સ્યોરન્સના પ્રીમિયમમાં પણ 15થી 25%નો ફાયદો થાય છે. ગુજરાતી સમાજ જે રીતે અમેરિકાના અર્થતંત્રમાં 50% મોટલના માલિક તરીકે યોગદાન આપે છે, તે રીતે પોતાની સુરક્ષા માટે પણ જાગૃત થવું પડશે.
ફેમિલી બિઝનેસ ચલાવતા લોકોએ ખાસ કરીને રાત્રિના સમયે એકલા કામ કરવાનું ટાળવું જોઈએ અને ઇમરજન્સી ડ્રિલ્સ કરવી જોઈએ. અમેરિકામાં વસતા આપણા ભાઈ બહેનોની સુરક્ષા એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. જો તમે પણ કોઈ બિઝનેસ અમેરિકામાં ચલાવો છો, તો આજે જ તમારી સુરક્ષા વ્યવસ્થાનું ઓડિટ કરાવો અને એજન્ટો કે અજાણ્યા લોકોની જાળમાં આવવાને બદલે કાયદેસરની સુરક્ષા પદ્ધતિઓ અપનાવો. આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કોઈ પણ પરિવાર પોતાનો સ્વજન ન ગુમાવે. અમેરિકામાં ટ્રક ડ્રાઇવિંગ કરીને લાખો રૂપિયા કમાવાના સપના જોઈ રહ્યા છો તો સાવધાન, કારણ કે હાઈવે પર દોડતી તમારી ટ્રક હવે પોલીસ અને આઈસના રડાર પર છે. 3 જાન્યુઆરી 2026ના રોજ ઇન્ડિયાનાના હાઈવે પર એવું શું મળ્યું જેણે આખા અમેરિકાના ભારતીય ટ્રક ડ્રાઈવરોમાં ફફડાટ ફેલાવી દીધો? બે ભારતીય યુવકોની એવી તે કઈ ભૂલ હતી કે જેના કારણે હવે તેમને આજીવન અમેરિકાની જેલમાં રહેવું પડશે અથવા કાયમ માટે દેશ નિકાલ થવું પડશે? 58 કરોડ રૂપિયાનું એવું તે કયું રહસ્ય ટ્રકની સ્લીપર બર્થ નીચે છુપાયેલું હતું, જેણે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનને એક્શનમાં લાવી દીધી છે? આ સનસનીખેજ ઘટના પાછળનું સત્ય અને ટ્રક ડ્રાઇવિંગમાં ચાલતા કાળા કારોબારનો પર્દાફાશ આજે અમે તમારી સામે કરવા જઈ રહ્યા છીએ. આ ચોંકાવનારી ઘટના બની છે ઇન્ડિયાનાના પુટનમ કાઉન્ટીમાં, જ્યાં I-70 highway પર રૂટીન ડીઓટી ઇન્સ્પેક્શન ચાલી રહ્યું હતું. કેલિફોર્નિયાના ફ્રેસ્નોમાં રહેતા 25 વર્ષના ગુરપ્રીત સિંઘ અને સાંતા ક્લારાના 30 વર્ષના જસવીર સિંઘ પોતાની ટ્રક લઈને મિસોરીથી રિચમન્ડ તરફ જઈ રહ્યા હતા, જ્યારે પોલીસના શ્વાન એટલે કે K9 યુનિટે ટ્રકની તપાસ કરી ત્યારે જે મળ્યું તે જોઈને પોલીસ પણ ચોંકી ગઈ. ટ્રકની સ્લીપર બર્થની નીચેથી 309 પાઉન્ડ કોકેઇન મળી આવ્યું, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 7 મિલિયન ડોલર એટલે કે લગભગ 58 કરોડ રૂપિયા થાય. આ બંને યુવકો પર અત્યારે લેવલ 2 ફેલોની એટલે કે નાર્કોટિક્સ ડીલિંગની ગંભીર ચાર્જ લાગ્યો છે. પરંતુ સૌથી મોટો ધડાકો ત્યારે થયો જ્યારે ખબર પડી કે આ બંને યુવકો અમેરિકામાં અનડોક્યુમેન્ટેડ એટલે કે ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે. હવે આઈસે તેમની પર ડિટેનર મૂકી દીધો છે, જેનો અર્થ એ છે કે જો તેઓ જેલમાંથી જામીન એટલે કે બોન્ડ પર છૂટે તો પણ તેમને તરત જ ડિપોર્ટ કરી દેવામાં આવે. આ કોઈ નાની ઘટના નથી દોસ્તો, પણ એક મોટા ક્રેકડાઉનની શરૂઆત છે. વર્ષ 2025માં જ ઓકલાહોમા અને ઇન્ડિયાના જેવા રાજ્યમાંથી 200થી વધુ ભારતીય ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી હતી. ઘણા ડ્રાઈવરો અસાયલમ ફ્રોડ દ્વારા વર્ક પરમિટ એટલે કે ઈએડી મેળવીને કેલિફોર્નિયામાં ગોલમાલ કરીને સીડીએલ મેળવે છે. ટ્રમ્પ વહીવટી તંત્રની કડક પોલિસીને કારણે 2026માં હવે આવા ડ્રાઈવરો પર આકરી નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને પંજાબ અને હરિયાણાના યુવાનો જેઓ લાલચમાં આવીને ડ્રગ સ્મગલિંગમાં ફસાય છે, તેમને હવે 10થી 30 વર્ષ સુધીની જેલની સજા અને આજીવન વિઝા પ્રતિબંધનો સામનો કરવો પડી રહ્યો છે. આ વાત હરપ્રીત અને જસવિંદર જેવા પાત્રની નથી, જેઓ પંજાબથી મોટા સપના લઈને અમેરિકા આવ્યા હતા, પણ ખોટા રસ્તે ચડી ગયા. ટ્રાફિક ચેકમાં પકડાઈ જવાથી હવે તેમનું અમેરિકન સપનું એક કાળા સાયામાં બદલાઈ ગયું છે. વકીલોનું કહેવું છે કે આવા કેસમાં બચવું લગભગ અશક્ય છે, કારણ કે ડ્રગ્સ સાથે ઇમિગ્રેશન વાયોલેશન જોડાયેલું છે. જો તમે પણ ડ્રાઇવિંગ કરો છો તો હંમેશા કાયદેસરના દસ્તાવેજો સાથે રાખો અને ડ્રગ્સ જેવા ગેરકાયદેસર કામોથી દૂર રહો. 2026માં ટ્રક ડ્રાઈવરો પર 40% વધુ એરેસ્ટ થવાની શક્યતા છે. તમારી એક નાની લાલચ તમારા આખા પરિવારને મુસીબતમાં મૂકી શકે છે. યાદ રાખો કે સફળતાનો કોઈ શોર્ટકટ હોતો નથી અને ગુનાનો રસ્તો હંમેશા જેલ અથવા ડિપોર્ટેશન તરફ લઈ જાય છે. અમે ઈચ્છીએ છીએ કે અમારો ભારતીય સમાજ અમેરિકામાં સુરક્ષિત રહે અને કાયદાનું સન્માન કરે. આ મહત્વની માહિતી તમારા દરેક ડ્રાઈવર મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ સાવધાન રહે.